સાહેબ હાથ કરીએ ને તો હગો ભાઈ આવે, હાથ કરીએ તો હગો ભાઈ આવે, પણ જો ભરોહો હોય મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડીનો સાહેબ, ભરોહો હોય જેના હૃદયમાં મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડીનો, એ કદાચ મન દુબાઈ ઈ પેલા નો આવે તો મારી મનોહર ભારતી બાપુની મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડીનો હોય, પુરના ઢોરાવાળી મેલડીનો હોય. કારણ કે સાહેબ મોળા ભાગની દેવ છે, મોળા હાથની દેવ છે. અને કદાચ મોળો હાથ થઈ ગયો હોય, મોળો ભાગ પડી ગયો હોય ને સાહેબ, અને કદાચ જો એ દુબળાના ગાડે આવીને ઊભી ન રહી જાય ને તો જગતના ચોકની માલિપા મારી ઢોરે બેઠેલી મારી મુંગલપુરના ઢોરાની મેલડી ન હોય. વધાવો બાપુનો વધાવો સાહેબ, જોરદાર તાળીઓથી. અને આ મૂર્તિ છે ને સાહેબ, અમે તો આમાં સ્વયં મેલડી જ ભાળીએ છીએ હો સાહેબ. ગમે કોર્ટમાં જઈને સાહેબ ડાયરેક્ટ જજ સાહેબ હારે વાત ન થાય, વકીલ રાખવો પડે. એમ કોઈ દાડો સાહેબ આપણને કેદી ભીડ પડી હોય ને, હા વિપુલભાઈ, તન કોણ મનાવે, તન કોણ સમજાવે, તન કોણ મનાવે, તન કોણ સમજાવે, આ તને કોણ રીઝાવે મેલડી રે. 201 રૂપિયા મારે વડીલ માનસિક પેરામણી કરાવે સાહેબ, બધા તાળીના દાગથી ભગવતી લહેર કરાવે.
એ સાહેબ એકવાર કદાચ આનો પાલવનો શેડો જલાઈ જાય ને, રંગ હોય ને સાહેબ એમાલી રાજા બનાવ્યો. રંગ હોય ને સાહેબ એમાલી રાજા બનાવે. અને જેથી માથે દુઃખનું વાદળું ઘેરાય ને સાહેબ, તેથી બધાની પેલા કદાચ જો ભરોસો હોય તો આવીને ઊભી રહે ને સાહેબ, તો એ જોગમાયા મેલડી આવીને ઊભી રહે હો સાહેબ. એ સુરતના સીમાડે બેઠી મારી જોગમાયા સીમાડાવાળી નેરવાળી મેલડીમાં નામ પર 500 ને રૂપિયો સાહેબ વધાવો તાળીના દાખથી ભગવતી મેલડી લહેર કરાવે. કદાચ માણસ સાહેબ આ રૂપિયા હોય રૂપિયા બળ કરતો હોય, કોઈની પાસે માણા હોય તો માણા હે બળ કરતો હોય, પણ મારી મેલડી વાળો હશે ને સાહેબ એ તો મારી મેલડીના નામથી બળ કરતો હશે. દુનિયામાં અમારી મેલડી કરે એ સહી બાપ. એ માતાજી મેલડી કરે ઈ જ સહી, બાકી લાખ આપો તોય નહીં સાહેબ. હાલ ઈ જોગમાયા માવતર મેલડી આવ્યા છે, ભગવતી જોગમાયા મારી મંગલપુરના ઢોરાની મેલડીની યાદી થતી હોય, જગદંબા જોગમાયા માં આવ્યા છે, માં મેલડી આવ્યા છે. જ્યારે એ મેલડી માં આવશે રે તારા ઉકેલ છે, મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે. મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ આબા, એ આબા, એ આબા. ઓએ માથા પડી જાય જેના મેદાનમાં આન ઓલ્યા ધડ ધીંગાણે ઈદા. રામ રામ આપા રામ રામ.
એ સુરવીર આવ્યા હોય, દાદા આવ્યા હોય ભાવે ત્યારે એક ઘોડલિયો ગુમાવ્યો, સુરવીર ઘોડલિયો ગુમાવ્યો. 201 રૂપિયો મોમાઈ માના નામ ઉપર સાહેબ વધાવો તાળીના દાગથી મારી મનગળી મોમાઈ આઠે પર આનંદ કરાવે, જગદંબા લહેર કરાવે. ધન્યવાદ. અમારા રણછોડભાઈ શિયાળિયા મારા સ્નેહી મિત્રો છે, એમના તરફથી 501 રૂપિયો મારી શિયાળિયાના કળ ભાગલે મારી મનગળી મોમાઈના નામને વધાવે. સાહેબ એક તાળીથી વધાવો, મારી મોમાઈ આઠે પર આનંદ કરાવે. અને એમની એક યાદી છે મારી મોમાઈને યાદ કરવાની, હમણાં લઈ લો એક જ મિનિટ, ભુવાદાન દેરા પૂરા કરીને સાહેબ. એ રણસિંહ વાગે, એ રણસિંહ વાગે, ઉતા જાગે, કાયર ભાગે કામ પડે. એ મેદાને લડવા સરવરવા મર્દ કહું બલ રંગ સડે, સુરા મર્દ કહું બલ રંગ સડે. ઓએ મેદાને લડવા, મેદાને લડવા, એ મેદાને લડવા અવસર વરવા મર્દ કહું બલ રંગ સડે, બલ રંગ સડે. ઓએ ભલો મારી આ આવડ ભલો.
ઓય જગદંબા આય આવડ આવ્યા છે ભગવતી જોગમાયા વળી સાહેબ માંડવાની મારી પાસે ખાવાનું મજા કહેવાની જગદંબા ભાવે આવ્યા છે જ્યારે એ 9 લાખ ઈલો વડ યાળિયું ભેળિયું મળ્યું મડડ રાસ રમે. 9 લાખ ઈલો વડ યાળિયું ભેળિયું મળ્યું મડડ રાસ રમે.